દેશી તમંચા સાથે બે શખ્સો ઝડપાયા, એક ફરાર. વાસદ ટોલનાકા નજીક ઇકો કારમાંથી એક દેશી તમંચો અને દસ જીવતા કારતૂસ સાથે બે ઈસમો ઝડપાયા. પોલીસે ત્રણ પોઈન્ટ ત્રેવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. આણંદ જિલ્લાના વાસદ ગામ નજીક આવેલ ટોલનાકા પાસેથી ઇકો કારમાંથી દેશી તમંચો તેમજ દસ જીવતા કારતૂસ સાથે બે ઈસમોને વાસદ પોલીસે ઝડપી પાડ્યા છે, જ્યારે એક ઈસમ ભાગી છૂટ્યો છે. પોલીસે કારમાંથી દેશી બનાવટના એક તમંચા અને દસ જીવતા કારતૂસ, ઇકો કાર, ત્રણ મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા ત્રણ લાખ ત્રેવીસ હજાર સાતસોનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વાસદ પોલીસની ટીમ આજરોજ વાસદ ટોલનાકા નજીક પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન હનુમાનજી મંદિર પાસે એક ઇકો ગાડી શંકાસ્પદ હાલતમાં પાર્ક કરેલી હતી. વાસદ પોલીસે આ ઇકો ગાડીને ચેક કરવા પોતાનું વાહન ઊભું રાખતા જ ગાડીમાંથી એક શખ્સ દોડીને નદીના કોતર વિસ્તારમાં ભાગી ગયો હતો. જે બાદ પોલીસે ગાડીની તલાશી લેતા તેમાં પાછળના ભાગે મૂકેલી બેગમાંથી એક દેશી બનાવટનો તમંચો અને દસ જીવતા કારતૂસ મળી આવ્યા હતા. આ અંગે નાયબ પોલીસ અધિક્ષક જે એન પંચાલ જણાવે છે કે વાસદ પોલીસે વાસદ ટોલનાકા નજીક શંકાસ્પદ જણાતી ઇકો ગાડી number G J zero three D N nine seven one ફાઇવમાંથી એક દેશી બનાવટનો તમંચો અને દસ કારતૂસ સાથે બે ઇસમોને પકડી પાડ્યા છે, જ્યારે એક ભાગી છૂટ્યો છે. પકડાયેલા બંને આરોપીઓએ દેશી તમંચો અને જીવતા કારતૂસ શેના માટે લઈ આવ્યા છો, તેમનો ગુનાહિત ઇતિહાસ છે કે કેમ, કોઈ ગુનાને અંજામ આપ્યો છે કે કેમ, તે બાબતની પૂછપરછ માટે આ બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. Reporter Alpaben Patel, India twenty four news, Anand.
પકડવામાં આવ્યું છે, શું થયું?
તારીખ છવ્વીસ એક બે હજાર પચીસના રોજ છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે નાઇટ રાઉન્ડ દરમિયાન જિલ્લામાં અલગ અલગ જગ્યાએ વાહન ચેકિંગ હાથ ધરવામાં આવેલું, જેમાં વાસદ પોલીસ દ્વારા અ, વાસદ ટોલનાકા ખાતે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવેલું. આ દરમિયાન એક વાહન શંકાસ્પદ હાલતમાં અ, ઇકો ગાડી નંબર જીજે જીરો ત્રણ ડીએન નવ હજાર સાતસો પંદર શંકાસ્પદ હાલતમાં જણી જણાઈ આવતા એને અ, રોકવા જતા તેમાંથી એક ઈસમ નાસી ગયેલો હતો અને બે ઈસમ અને તેની સાથેના અન્ય વ્યક્તિઓ પણ મળી આવેલા હતા. આ બંને વ્યક્તિઓની પૂછપરછ કરતા અને આ ગાડીની સર્ચ કરતા તેમાંથી એક દેશી હાથ બનાવટનો તમંચો અને દસ જીવતા કારતૂસ મળી આવેલા. અ, આ આરોપીઓ રાજેશ બનસિંહ અજનાર, જે અ, ર- મૂળ રહેવાસી જોબટ અ, તાલુકાના અલીરાજપુર અ, જિલ્લાના મધ્યપ્રદેશના વતની છે, તેમજ સવલસિંહ ઉર્ફે દુકાલભાઈ બામણિયા, તે પણ જોબટ તાલુકાનો વતની છે. આ બંને આરોપી મળી આવેલા હતા અને તે પૈકીનો એક આરોપી કેસરસિંહ દુકાલભાઈ બામણિયા અ, અંધારાનો લાભ લઈ નાસી જવામાં સફળતા મળેલ. આ બંને ઈસમો અને નાસી ગયેલા કેસરસિંહના વિરુદ્ધમાં વાસદ પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. સદર ગુનામાં પકડાયેલા બંને આરોપીઓએ આ દેશી તમંચો તથા જે જીવતા કારતૂસ છે એ શાના માટે લઈ ગયા લઈ આવેલા છે અને તેમનો ગુનાહિત ઇતિહાસ છે કે કેમ, આ ગુનાને અંજામ આપેલો છે કે કેમ, તે બાબતે આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી દિન ત્રણના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલ છે.